પ્રથમ ગણેશજી બેસાડીએ છીએ.
બોલો શ્રી સદગુરુદેવ કી જય. ગણપતિ આયા, રિદ્ધિ સિદ્ધિ લાવ્યા, નિર્ભય નામ સુણાયા ગુરુ મારા, નિર્ભય નામ સુણાયા. ગણપતિ આવ્યા, જો અર્થ કરજો વાંધો કરો હે.
કરે ભલે.
અરે રિદ્ધિ સિદ્ધિ લાયા રે, નિર્ભય નામ રે સુનાયા ગુરુ મારા, નિર્ભય નામ સુનાયા. ગુરુ ગમ વિના વાતો કેસ્યું રે રે, સાધુ સંત વિના વાતો કેસ્યું, કોઈ મળે અમને ઉપદેશી, એ કોઈ મળે અમને ઉપદેશી. ગણેશ અને ગણપતિનો અર્થ છે, આ ગણપતિ આવ્યા, ઓ ગણેશ છે ને આ ગણપતિ છે. ગણપતિનું નામનો અર્થ છે ત્રણ ગુણાતીત ગણોનો પતિ. ગણપતિ આયા, રિદ્ધિ સિદ્ધિ લાવ્યા. રિદ્ધિ સિદ્ધિ લાવ્યા એટલે રિદ્ધિ એટલે રચાઈ જાય, પરમાત્માના નામમાં રચાઈ જાય અને સિદ્ધિ પામી જાય, પરમ તત્વને પ્રાપ્તિ કરી લાય. એટલે ગણપતિ આવ્યા, રિદ્ધિ સિદ્ધિ લાવ્યા અને દીધું શું? એ નિર્ભય નામ સુણાયા. અને જે નામ એ સદગુરુનું નામ છે, તારક મંત્ર છે, એ મંત્ર એવો છે કે નિર્ભય નામ સુણાયા. એ સદગુરુદેવ કૃપા કરી, સદગુરુદેવ દયા કરી અને જે કલ્યાણનું તારક નામ છે, નિર્ભય નામ છે, ગુરુ ગમ વિના વાતો કેસ્યો, અને આ જે ભજન છે એ ભજનનું મર્મ કોઈક સદગુરુના સાનિધ્યમાં રહીને, ગમનો અર્થ સાનિધ્યમાં રહેવું, અનુભૂતિ અર્થ સદગુરુના સાનિધ્યમાં રહેવું. એ ગુરુ ગમ વિના વાત કેસી રે. ગુરુ સાનિધ્ય સિવાય, ગુરુના જ્ઞાન સિવાય કોઈ પણ આવો ઉપદેશ આપતો નથી. કોઈ પણ આવો ઉપદેશ આપતો નથી. માટે એ ગુરુ ગમ વિના એ વાતો કેસ્યું રે, કોઈ મળે અમને ઉપદેશી. કોઈક એવો સાધુ મળે, કોઈક એવો સંત મળે જો એવો અમને ઉપદેશ આપે. ઉપદેશ, પરમ દેશ. ઉપનો અર્થ છે ઉપર એટલે મહાન, શ્રેષ્ઠ. એવો જે દેશ છે, એવો જે ધામ છે, એવો ધામનો દર્શન કરાવી એમાં કહે એ કોઈ મળે અમને ઉપદેશી. એ ગુરુ ગમ વિના વાતો કેસ્યો રે રે, કોઈ મળે અમને ઉપદેશી. કોઈ કહે છે ત્રાંબા પિતર મારો સદગુરુ વેચ્યા ઈરલા ઈરલા, મારો ગુરુજી વેચ્યા ઈરલા. એ કોઈ કહે છે ઓ ત્રાંબા પિતર મારો સદગુરુ વેચ્યા રે ઈરલા, સદગુરુ વેચ્યા ઈરલા. એ ગુરુ ગમ વિના વાતો કેસી રે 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 રે, સાધુ સંત વિના વાતો કેસ્યું રે, કોઈ મળે અમારો દેશી, એ કોઈ મળે અમારો દેશી. કોઈક વેચે ત્રાંબા પિત્તળ, મેરો સદગુરુ વેચે હીરલા. વેપારી બે છે, પણ વેપાર કરવામાં એના રૂપાંતર છે. શું છે? પહેલા જે જગતમાં લૌકિક ધર્મગુરુ છે, એ ધર્મગુરુ, એ પંથવાદી ગુરુ, એ વેચાણ કરે છે. શેનું કરે છે? તમને સ્વર્ગ મળશે, તમને વૈકુંઠ મળશે, તમને ફલાણા દેવનું ધામ મળશે, એવું બોલે છે. તમારે આમ મળશે, તેમ મળશે, એવી મોટી મોટી વાતો કરે છે. આ ધર્મગુરુ છે. આ ભૌતિક પદાર્થનો લોક લોકાંતરના જે સુખ ભોગો છે એના વિશે બોલે છે. ત્યારે સદગુરુ શું બોલે છે? સદગુરુ કહે છે, એ મેરા સદગુરુ વેચ્યા હીરલા રે, મારો સદગુરુ રે વેચ્યા હીરલા. જો સદગુરુ છે ને, હીરાનો અર્થ ઉત્તમ શ્રેષ્ઠ ભૌતિક તત્વો છે. પણ આત્મ તત્વની જ્ઞાનની અંદર આ ભૌતિક હીરા બીરાને ઠીક છે, ઉપમા આપે, પણ એનો મૂળ સારા છે. જે સદગુરુ હીરલા કીધું, એ મારા સદગુરુ સતવચનો, સતવચનો, સત્ય શબ્દ સિવાય એક અક્ષર બી ઉચ્ચાર કરતા નથી, ભૌતિકતામાં ફસાવતા નથી, ક્યાં પણ ધોખો થાય એવો જીવનમાં આદેશ દેતા નથી. તો શું કરે છે? મારો સદગુરુ વેચ્યા હીરલા, એટલે કે સતવચનનો વેપાર કરે, સતવચનનો વેપાર કરે. મેરે સદગુરુ વેચ્યા એટલે આપ્યા, આપ્યા, લ્યો લ્યો, કોઈ એનો દામ ન લેવાનો, માત્ર માત્ર ભક્તાત્માનું કલ્યાણ થાય, કલ્યાણ થાય, લ્યો લ્યો લ્યો, એવો વેચાણ. વેચાણ અર્થ કલ્યાણ, સદભાવને લઈને, સતવચનોને લઈને આપલે કરે છે. ઉપમા એને વેચાણ દીધું, વેચે, વેચે એટલે આપે, પણ આપે એટલે સામેથી કંઈ લે નહીં, ફ્રી આપે, મફત આપે. ભાવનાને લઈને એમ હૃદય ખોલી કરીને આપી દેતા હોય.
એટલે ગુરુ ગમ વિના વાતું સો કેસ્યું. અરે રતન ખાણ में એ રતન નીપજે ભવસાગર માં હિરલા રે. અરે ભવસાગર માં હિરલા. રતન ખાણ में ઓ રતન નીપજે ને ભવસાગર. ગુરુ ગમ વિના વાતું સો કેસ્યું. અરે રતન ખાણ में એ રતન નીપજે ભવસાગર માં હિરલા રે. અરે ભવસાગર માં હિરલા. રતન ખાણ में ઓ રતન નીપજે ને ભવસાગર માં હિરલા રે. અરે ભવસાગર માં હિરલા. ગુરુ ગમ વિના રે વાત કેસી ઓ. સાધુ સંત વિના રે વાત કેસી રે. કોઈ મળે અમને ઉપદેશી. આ સંસારમાં જે સુખો લૌકિક છે ને, એ સંસારના રતન કીધા. ક્યારે સુખ હોય, ક્યારે ન હોય એવી અવસ્થા કીધી. છે ઊંચા છે સુખ, પણ સદાય રહેતો નથી. તો સદાય રહે એ કયો? ભવસાગર મેં હીરા. જો આ ભવસાગર એ સંસાર છે, એમાં હીરા સંત મહાન પુરુષો, એવા મહાન પુરુષો, હીરે સાધુ સંતો એ વિચર્યા કરે છે, ઘૂમ્યા કરે છે. ભવસાગર મેં હીરલા, ये भवसागर માયા में હીરે જૈસે મહાન પુરુષ અમૂલ્ય મહાન વચનો એનો વેપાર કરે છે. ये ભવસાગર મેં હિરલા રે, એ ગુરુ ગમ વિના વાત કેસી રે. કોઈ મળે અમને ઉપદેશી. ગુરુ જોધા પ્રતાપે ભવાની ભણે ભવાની દાસ. એ ગુરુ જોધા પ્રતાપે ઓ ભણે ભવાની દાસ, ભેખ ટેક મેં રહેના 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 રે રે રે, ગુરુની ટેક મેં રહેના. એ ગુરુ જોધા પ્રતાપે ભણે ભવાની દાસ, એ ગુરુની ટેકમાં રહેના રે, સદગુરુની ટેક મેં રહેના. ગુરુ ગમ વિના વાત કેસી રે, એ સાધુ સંત વિના વાતો કેસી. એ કોઈ મળે અમને ઉપદેશી. શ્રી ભવાની સાહેબનું આ પદ છે. ભવાની સાહેબના સદગુરુનું નામ છે જોધા પીર સાહેબ. કેસડીમાં થઈ ગયા, અમદાવાદના બાજુમાં છે. ગુરુ જોધા પ્રતાપે ભણી એટલે બોલે, કહે, કહે એટલે કહે, બોલે. આમાં ભણે શબ્દ બોલ્યા. ગુરુ જોધા પ્રતાપે ભણે ભવાની દાસ. ભણીને શું કીધું? એ તમે ભેખ ટેક મેં રહેના. તમે જે આ ભેખ પહેરે હોય, આ બહારનું કપડાનો ન, ભગવાનના નામનો, ભગવાનના રંગનો. આ બહારનું કપડા રંગનું તો ઉતરી જાય, તૂટી જાય, હાલી જાય. આ એક જ રંગ મારે હરિનો ભેખ ધારણ કર્યો હોય, બસ. સદગુરુ સિવાય અન્યને ન ભજવો, સદગુરુ સિવાય અન્યને ન માનવો. અને પછી જે કાંઈ ગુરુએ ટેક દીધી હોય, નેમ દીધા હોય, પ્રતિજ્ઞા દીધી હોય, આપણા તરવા માટે જે કંઈ માર્ગ દીધો હોય, એમાં સદા રહેવું. બેક ટેક મેં રહેના. કારણ એ ગુરુના આજ્ઞામાં, ગુરુના વચનમાં, ગુરુના માર્ગમાં જે નથી માનતો, નથી રહેતો, એનું કલ્યાણ થતું નથી. એ પાછું અધોગતિમાં હાલી જાય છે. એટલે લાસ્ટમાં તરવાનો એક જ માર્ગ કયો? બેક ટેક મેં રહેના. બીજું કાંઈ કરવાનું જ નથી. બસ એક જ માર્ગ લીધો હોય, એક જ રાહ લીધું હોય, એમાં જ રાહ, એમાં હાલે કરવાનું, એમાં હાલે કરવાનું, એમાં હાલે કરવાનું. એનાથી વિચલિત ન થવું. ગુરુ જોતા પ્રતાપે એ ભણે ભવાની દાસ, તમે બેક ટેક મારે ના, તમે ગુરુની ટેક મારે ના. ગુરુ ગમ વિના વાતો કેસ્યો રે, સાધુ સંત વિના વાતો કેસ્યો. કોઈ મળે અમારો દેશી, કોઈ મળે અમારો ઉપદેશી. સદગુરુની સિવાય બીજી કોઈ વાતો નથી. એના સિવાય બીજી વાતોમાં કોઈ રસ રાખવો ન ખપે. ત્યાં કોઈ આપણો દેશ ન હોય, આપણો દેશ નહીં ને હરિભક્તિમાં રંગેલ હોય આ દેશ. ગુરુ ગમ વિના વાતો કેસ્યું, સાધુ સંત વિના વાતો કેસ્યું. બીજી વાતો પ્રિય ન લાગે, સાંભળો મન ન કહે. કોઈ મળે અમને ઉપદેશ. એટલે ગુરુ કહે છે, એ ગુરુ ગમ વિના વાતો કેસી, સાધુ સંત વિના રે વાતો કેસ્યું. કોઈ મળે અમને ઉપદેશી, કોઈ મળે અમને ઉપદેશી. સદગુરુદેવ કી જય.